સીધા સીધા એક
करो भाई, बंद करो। बंद करो। बंद करो भाई, बंद करो।
हफ्ताखोरी बंद करो।
बंद करो भाई, बंद करो।
हफ्ताखोरी बंद करो।
सरकार हमसे डरती है।
पुलिस को आगे करती।
सरकार हमसे डरती है।
नहीं किसी से भीख मांगे।
हम हमारा हक मांगते।
नहीं किसी से भीख। पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है।
पुलिस को आगे करती है।
पुलिस
नहीं चलेगी, नहीं चलेगी।
बंद करो भाई, बंद करो।
हफ्ताखोरी बंद करो।
बंद करो भाई, बंद करो।
हफ्ताखोरी बंद करो।
ટ્રકો કોણે છોડી દીધી? પરમ દિવસે તો અમે પકડાય, પોલીસ સ્ટેશનને હોઈપી, એ પોકલેન રાતોરાત ને ટ્રકો રાતોરાત તમે છોડી દો. કોનું સેક્શન ચાલે છે? હા, અહીંયા બાઇક વાળો બિચારો મજૂરી કરવા જાય, એને તમે 1000 રૂપિયા દંડ આપી દો. અહીંયા ઇનલીગલ એટલી બધી રેતીના ઓવરલોડ ટ્રકો ચાલે છે, એમને રોકો, દારૂવાળાને અટકાવો. અમે બી સહકાર આપવા તૈયાર છે. લાયસન્સ મેળો રાખ્યો ભાઈ, મને જવાબ આપો, લાયસન્સ મેળામાં કેટલા જણના લાયસન્સ કાઢી આપ્યા તમે? ઉભા રહો એ ભાઈ.
તમે ના બોલશો પાછળ ભાઈ.
શાંતિ રાખો ને. તમે લાયસન્સ મેળો રાખ્યો ડેડિયાપાડામાં, 5000 લોકોને ઉમરપાડા, સુરત ને તાપીન બધાથી બોલાવ્યા, કેટલા જણને ત્યાં લાયસન્સ કાઢી આપ્યા? જવાબ આપો મને. ડેડિયાપાડા તમે લાયસન્સ મેળો રાખ્યો, જગ્યા પર કેટલા જણને લાયસન્સ કાઢી આપ્યા તમે?
હેલ્મેટની જાગૃતિ કરાવો ને પહેલા, લાયસન્સની જાગૃતિ કરાવો. ભાજપના ઇશારે કામ કરવાનું બંધ કરો. સરકારો બદલાતી રહી છે ભાઈ, અમે અહીંયા જ છે, બરાબર છે. આવી રીતના અમારા આદિવાસીઓ પર જરા બી અત્યાચાર અમે નહીં ચલાવીએ. દેવમોગરા અમારી કુળદેવી છે. આદિ અનાદિકાળથી 15,000 વર્ષથી અમે ત્યાં હિજારી ચડાવવા જઈએ છીએ. ત્યાં તમને શું નડીએ છીએ ભાઈ અમે? દેવમોગરામાં જ કેમ તમે, કેવડિયામાં આટલા વીઆઈપી આવે છે, ત્યાં તો તમે પ્રોટેક્શન પૂરું પાડો છો ને અમારા ગરીબ લોકોને ત્યાં હેરાન કરો છો.
શરમ કરો.
લાલુભાઈ, આવતા રહો. પર બનાવો ને, દારૂ જ્યાંથી આવે છે ત્યાં. સાહેબને કહો, અમને અહીંયા ખુલાસો આપે, કેમ હેરાન કરવામાં આવે છે નર્મદાની જનતાને, પછી અમે આવીશું. આવું થોડું ચાલે? તમને કઈ સત્તા નથી આપેલી. ભાજપવાળાના પ્રોગ્રામો થાય એનો ખર્ચો તમે દંડના નામે લોકો પર ઉઘરાવો. કોરોનામાં અમે વેઠેલું છે 2 વર્ષ. તો પછી યાર, બુટલેગરો આજે ખુલ્લામાં ઠેકા ચલાવે, પકડો ને, અમે કા ના પાડીએ છીએ?
ગધેડથી દારૂ આવે છે તો પોલીસની
અરે, નાવડાઓ ભરી ભરીને આવે પોલીસ પ્રોટેક્શનમાં અહીંયા.
ગાડી ત્યાંથી આવે ને, નીકળે ગધેડથી.
નાવડીઓ ભરી ભરીને આવે, કોઈ કઈ કાર્યવાહી કરવા તૈયાર નથી.
તો છેક કેવડિયા
આવું થોડું ચાલે યાર.
દબાણ આપવામાં આવ્યું પોલીસ દ્વારા.
તમે ખુલાસો આપો, પેલી ચાર ટ્રકોને એક પોકલેન કેમ છોડી દેવામાં આવ્યું, કયા કારણસર? ગામવાળા બધા જવાબ માગે છે, આવ્યા છે અમારી હાથે ઉમરવાથી. કોની સૂચનાથી છોડી દેવામાં આવી? જવાબ આપો. નાનો માણસ તમને દુશ્મન ને મોટા વીઆઈપી તમારા ભાઈબંધ.
તમારે કઈ કાર્યક્રમ કરવા હોય તો પરમિશન લેવાની.
અરે, અહીંયા રજૂઆત માટે તમે અમારે 10 જગ્યાએ જીભા જોડી, અમારું કે આટલું જ કામ છે? લોકપ્રતિનિધિ છે, અમારી સત્તા છે ને, અમે રજૂઆત કરવા આવીએ, હજારો લોકો આવે, 2000 આવીએ. બીજા પ્રોગ્રામ હોય ત્યારે તમને જાહેરનામું નથી નડતું, અમારો પ્રોગ્રામ હોય એટલે જાહેરનામું બતાવો.
સામેથી લઈ લેવાનું, આગળથી લઈ લેવાનું.
મીડિયાવાળા ચાલો.